પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સચીન સર્વેલન્સ પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સંબંધી આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આર આર દેસાઈ નાઓની સૂચના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસડી સિંઘના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે સચિન ભાટિયા ચેકપોસ્ટ પાસે રોડ ઉપર જાહેરમાં પોતાના કબજા ભોગવટાની સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની Eeco four wheel car register number GJ 18 BG 2102ની કિંમત રૂપિયા 3 લાખમાં કાવતરું ઘડી ચોરખાનું બનાવી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ્લે નાની મોટી બોટલ નંગ 48 કિંમત રૂપિયા 23,040 તથા પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલ વિદેશી દારૂના પાઉચ નંગ 12 કિંમત રૂપિયા 6,000 મળી કુલ્લે રૂપિયા 29,040ની મત્તાનો વિદેશી દારૂ કુલ્લે દારૂ લીટર 39 લીટર તથા અંગ ઝડતીના મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 5,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 3,34,040ની મત્તાના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની હેરાફેરી કરતા આરોપીઓ નામે રાજેન્દ્રભાઈ ઉદયસિંહ વાદી, ઉમ્ર વર્ષ 32, ધંધો ડ્રાઈવર, રહેવાસી ઘર નંબર 51, કરુણા પાર્ક સોસાયટી, પારડી, સચિન, સુરત તથા પંકજ રાજુભાઈ વાસફોડા, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહેવાસી ઘર નંબર 51, કરુણા પાર્ક સોસાયટી, પારડી, સચિન, સુરત તથા વિજય રતિલાલ વાસફોડા, ઉંમર વર્ષ 44, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર 51, કરુણા પાર્ક સોસાયટી, પારડી, સચિન, સુરત નાઓને પકડી પાડી તેઓના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુના રજિસ્ટર નંબર 2024 પ્રોહિબિશન કલમ 65 EA 98 2 81 83 મુજબનો ગુનો દાખલ કરી પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.